વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ પુષ્ટિ વચન પર.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું રે. રહે જન્મો જન્મ તારો સાથ, પ્રભુજી એવું માગું રે.
અંત સમયને પ્રભુ તું સાચવજે. અષ્ટસખાઓની વાર્તામાં પણ જુઓ ને, જ્યારે ગુસાઈજી નિકટ પધારે ને પ્રશ્ન કરે, સુરદાસ ચિત્ત કી વૃત્તિ કહાં હૈ? ખંજન નયન રૂપ રસ માતે, રાધે બેઠી તિલક. એક એક ભગવતીના તમે પ્રસંગોમાં જુઓ, છેલ્લો સમય હોય અને આવીને પ્રશ્ન પૂછાય કે ચિત્ત ક્યાં છે, અને યુગલ સ્વરૂપની અલૌકિક લીલામાં ચિત્ત હોય. છેલ્લી ઘડી બહુ મહત્વની છે, પણ છેલ્લી ઘડીએ પ્રભુ યાદ આવવા એ સાધારણ નથી. જીવનભર જેણે હરિનું નામ લીધું હોય એને છેલ્લે સમયે પ્રભુ યાદ આવે છે.
ઓ તારું મુખડું મનોહર જોયા કરું, રાત દાડો તારું ભજન કરું. રહે અંત સમય તારું સાથ, પ્રભુજી એવું માગું રે. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું રે.
252 84 વૈષ્ણવની તો અનેક વાર્તાઓમાં છેલ્લી ઘડીએ ચિત્ત પ્રભુના ચરણોમાં. આપણે તો પ્રાચીન આચાર્યનો પણ પ્રસંગ આવે છે. આખું જીવન સેવામાં એમનું ગયું. છેલ્લો સમય આવ્યો એટલે મહારાજશ્રીએ કહ્યું કે હવે મને જમીનમાં સુવડાવી દો. વૈષ્ણવોએ જમીનમાં સુવડાવ્યા અને યાદ કરે છે કે કઈ કઈ સેવાઓ કરી ને કઈ સેવા કરવાની રહી ગઈ, અને આંખમાંથી ચોધાર આંસુ પડવા લાગ્યા. વૈષ્ણવને આશ્ચર્ય થયું કે જયરાજ, આપનું તો આખું જીવન સેવા અને કથામય ગયું છે, પ્રભુ નામ સિવાય બીજું કંઈ આપ બોલ્યા નથી, સદાય ભગવત સેવામાં આપ રહ્યા, તો છેલ્લા સમયમાં આપની આંખમાં આંસુ કેમ? ત્યારે મહારાજશ્રીએ કહ્યું કે યાદ કરી રહ્યો હતો હું કે જીવનમાં કઈ કઈ સેવા કરી ને કઈ કઈ સેવા કરવાની રહી ગઈ.
અને યાદ કરતા કરતા યાદ આવ્યું કે માટલીમાંથી ઝારીજી તો અનેક વાર ભર્યા, પણ મારા ઘરે અનેક મુખિયા ભીતરિયા હતા અને એટલા માટે કૂવામાંથી જલ કાઢીને માટલી ભરવાની સેવા ક્યારેય ન કરી. મારી એ સેવા રહી ગઈ. અરે પ્રભુમાં કોઈ પણ સેવા નાની નથી હોતી, દરેક સેવા મહત્વની છે, મહાન છે. છેલ્લી ઘડીએ ઠાકોરજીને એ જ વિનંતી કરું છું, આવતા જન્મમાં કોઈ વૈષ્ણવના ઘરમાં જન્મ આપજો, જેથી આવી નાની નાની સેવાથી પણ અમે વંચિત ના રહી જઈએ. આ ભાવ, આ ચિંતન આપણે ત્યાંનું છે. અંત સમયમાં પણ પ્રભુની સેવાના ચિંતન, અંત સમયમાં પણ પ્રભુની લીલાઓના ચિંતન. મરણ તો આવવાનું છે, હરિનું સ્મરણ ન ચૂકાય.
મારી આશે નિરાશ કરશો નહીં, મારા ગુણ હૈયામાં ધરશો નહીં. શ્વાસે શ્વાસે રટું તારું નામ, પ્રભુજી એવું માગું રે. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું રે.
આ વૈષ્ણવનો જન્મ મળ્યો છે, મરણ સુધારવાની વાત તો પછીની છે. ઠાકોરજી ઘરે પધરાવજો, યત્કિંચિત સેવા કરજો. મહાપ્રભુજીએ કેવી કૃપા કરી છે. આપણા જેવા સાધારણ જીવો ક્યાં સંસારમાં સંસારને સાચવવામાં ખપી જાય, પણ મહાપ્રભુજીના શરણે ગયા તો સમજમાં આવ્યું કે આ જીવન શેના માટે મળ્યું છે. આ વૈષ્ણવમાં કુળમાં જન્મ મળ્યો સેવા કરવા માટે. ભલે બહુ સેવા ન થાય, પણ સેવા વગર ન રહેશો. કારણ આખી જીવન તમે ઠાકોરજીને સાચવશો ને, અંત ઘડી ઠાકોરજી તમારી સાચવી લેશે. તમારા માથે બિરાજતા ઠાકોરજી તમારો સાથ છોડવાના નથી. જોજો, છેલ્લો સમય આવશે અને બધું ભૂલાશે ને, દેખાતું બંધ થઈ જશે, સંભળાતું બંધ થઈ જશે, ત્યારે તમારો લાલન તમે ધરેલી નાનકડી વેણું લઈને તમારી આંખની સામે હશે. અને અધર પર વેણું પધરાવીને વેણુનાદ કરતો કરતો તમને લેવા માટે તમારી સામે આવીને ઊભો હશે અને હાથ ફેલાવીને તમને બોલાવશે કે આવો, મારી પાસે આવો. આખું જીવન તે મને સાચવ્યો, તારી છેલ્લી ઘડી હું સાચવી લઈશ. હું તારી જીભ પર આવીને બેસી જાઉં છું, હું તારા કાનમાં મારી વેણુને પધરાવું છું, હું તારી આંખમાં મારા દર્શનને આપું છું. છેલ્લી ઘડી હું તારી સાચવીશ. અને મેં તો જોયું છે, ઘણા એવા ભગવદીઓનો છેલ્લો સમય જોયો છે.
કે છેલ્લા સમયમાં જ્યારે બધુંય ભાન ભૂલાઈ ગયું હોય ત્યારે પણ મનમાં તો એ જ ચાલતું હોય, મારા લાલનને જગાવ્યા કે નહીં, એને ભોગ ધરાવ્યા કે નહીં, જો મારા લાલન મને સેવામાં બોલાવી રહ્યા છે. ચિત્ત એનું ઠાકોરજીમાં હોય. એક વૈષ્ણવ બાજી મને કાયમ મળતા અને એવું કહેતા કે એવા આશીર્વાદ આપો કે સેવા કરતા કરતા દેહ છૂટે. અને ખરેખર ઠાકોરજી એમને એવી લાજ રાખી, ઠાકોરજીની ઝારી ભરી અને જ્યાં પધરાવી અને સાષ્ટાંગ દંડવત કર્યા પછી ઊભા જ ન થયા. સેવામાં અપરસમાં જ એમનો દેહ ગયો. ત્યારે એમ થાય કે અંતિમ ઘડી ઠાકોરજી સાચવી લેતો હોય છે. અને એટલા માટે છેલ્લી ઘડીએ કોણ મદદે આવીને ઊભા રહેશે એના માટે સંસારની સામે ન જોતા તમારા લાલનની સામે જોજો ને કહેજો, છેલ્લી ઘડી તું સાચવી લેજે. કારણ કે કોઈ સમય પર પહોંચે ન પહોંચે, પણ તારી આદત છે, તું તો સમય પર જ હોય છે. હું કહું ને ત્યારે તું દોડે એમ નથી, જ્યારે તારી ખરી જરૂર હોય છે ને ત્યારે તું દોડતો હોય છે. આપણને એમ થાય કે આપણે બોલાવીએ એટલે દોડતો એ આવી જાય. પ્રભુ આપણા બોલાવા પર નથી આવતો, પણ જ્યારે બધાનો સાથ છૂટી જાય અને ખરેખર એમ થાય કે હવે પ્રભુ સિવાય બીજો કોઈ આશ્રય નથી, ત્યારે ઠાકોરજી આવીને ઊભો રહેતો હોય છે. કથામાં કહે ને કે પેલી સોરડી શેરડી છોલતા ઠાકોરજી, આંગળી કપાઈ, આઠે પટરાણીઓ પાટો ગોતવા નીકળી અને દ્રૌપદીએ સાડી ચીરી અને પાટો બાંધી દીધો ઠાકોરજીના હાથમાં. અને રાતના સમયે રૂક્ષ્મણીજી બાજુમાં બેઠા છે, એક એક તાતણાને ઠાકોરજી ગણે છે કે, અને ગણતા ગણતા રૂક્ષ્મણીજી પૂછે છે કે આ શું કરો છો? પ્રભુ કે તમને હમણાં નહીં સમજાય. અને ઠાકોરજી બીજા દિવસે આવી 16,000 1008 યા 108 સાડી લાવીને દ્રૌપદીને ગિફ્ટ આપી દીધી હોત તો ઇતિહાસના પાને લખાઈ હોત ના. પણ જ્યારે દ્યુત ક્રીડામાં ચીર ખેંચાઈ રહ્યા છે, ચીર એટલે ન સીવેલું વસ્ત્ર એને ચીર કહેવાય, જે સીવેલું ન હોય. અને આવી અવસ્થામાં એક ચીર લપેટીને બેસેલી દ્રૌપદી અને દુશાસન ખેંચીને લાવે છે અને એના ચીર ખેંચી રહી છે ભર સભામાં, અને કહેવાતા સ્વજનો બેઠા છે, માથું નમાવીને બેઠા છે, બોલી શકે એવી દશામાં નથી. અને ત્યારે દ્વારિકાધીશ આવીને ચીર પૂરે છે. જ્યારે બધાના સાથ છૂટી જાય ત્યારે ભગવાન આવે અને દયા કરીને ભક્તનો હાથ પકડે, ત્યારે પુરાણોના પન્ના ઉપર આ ઘટનાઓ લખાતી હોય છે, ત્યારે ઇતિહાસ બનતી હોય છે. એટલે એવી આશા ન રાખતા કે તમે બોલાવો એટલે દોડશે, પણ તમને ખરેખર જરૂર હશે ને ત્યારે એ દોડશે. તમે ભટકતા રહેશો તો એ બેઠો રહેશે, અને તમે એના ચરણે બેસી જશો ને તો એ તમારા માટે દોડવા લાગશે. પણ તમે દોડ્યા કરશો તો એ કહેશે દોડવા દો આને, જોઈએ કોણ સાથ આપે છે. પણ જ્યારે તમે એવો અહેસાસ પ્રભુને કરાવી દો કે તારા સિવાય મારું કરનારું બીજું કોઈ નથી, બસ આટલો ભરોસો એને અપાવી દો, પછી જુઓ તમારા માટે સદાય દોડતો રહેશે. અને દોડે જ છે. એટલે બે પ્રશ્નો કર્યા છે કે જીવ માત્રના કલ્યાણનો ઉપાય શું? પહેલા સમષ્ટિગત પ્રશ્ન કર્યો, બધાના ઉદ્ધારની ચિંતા, અને પછી બીજો વ્યક્તિગત પ્રશ્ન કર્યો, જેનું મૃત્યુ નિકટ હોય એણે શું કરવું જોઈએ? મૃત્યુ નિકટ. આ તો આપણને હવે એમ થઈ ગયું છે કે મરીએ એટલે વાયા હોસ્પિટલ જ જવાનું. આ પણ ધારણા કોઈ સાચી નથી. આ ઉત્તમ મૃત્યુનો પ્રકાર નથી. ઉત્તમ મૃત્યુનો પ્રકાર શું છે? કે માણસ થાક્યો હોય, આખો દિવસ સવારથી સાંજ જોબ કરી હોય અને જૂના કપડાં પહેરે અને એમ થાય કે ઘરે જાઉં, સ્નાન કરી વસ્ત્રો બદલીને ફ્રેશ થઈ જાઉં, એમ આ દેહરૂપી વસ્ત્રોને ધીમે રહીને કાઢી અને નવા વસ્ત્રો પહેરે, એ જ મૃત્યુનો પ્રકાર છે. થાક ઉતારવા માટે મૃત્યુ છે, થાકીને મરવાનું નથી, થાક ઉતારવાનો છે. મૃત્યુ સમયે તો હાશ, જેમ માણસ થાકીને આવીને પોતાના ઘરના ખાટલામાં જેમ સૂઈ જાય અને એને એમ થાય હાશ, જે એક નિશ્ચિંતતા, જે એક એનો થાક સહજમાં ઉતરતો હોય છે. મૃત્યુ તો આવું સહજ હોવું જોઈએ. જેમ બાળક જન્મે અને જેમ એવું જ મૃત્યુ, બધુંય મૂકીને માણસ જાય, હસતો હસતો વિદાય થાય, એ પ્રમાણે માણસ જાય, એ ઉત્તમ પ્રકાર છે. આ તો હવે આપણી ધારણા થઈ ગઈ કે વાયા હોસ્પિટલ જ જવાય. ઉપર જવું હોય તો વૈકુંઠમાં જવા માટે વાયા હોસ્પિટલ જ જવું પડે, એવું કાંઈ જરૂરી નથી. માણસ પ્રભુનું નામ લેતા લેતા સહજમાં સરી પડે, એ જ ઘટના મૃત્યુ છે.
જો તમે ડૂબતા હો ને કોઈ આવી તમને બચાવી જ જશે એવો કોઈ પર ભરોસો છે તમને? જાણો આ સુંદર vachanamrut દ્વારા. ઠાકોરજી સૌથી વધુ પ્રસન્ન ક્યારે હોય છે અને પોતાનામાં જ આનંદિત કઈ રીતે રહેવું? જાણો આ સુંદર vachanamrut દ્વારા.